શાળામાં કામ કરતા શૈક્ષણિક કે બિનશૈક્ષણિક કર્મચારીઓ ટ્યુશન કે કોચિંગ ક્લાસ ચલાવી શકશે નહીં. આ કડક સૂચના આપી છે અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ. શાળાના કર્મચારીઓ ટ્યુશન ક્લાસીસ ચલાવતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે, ત્યારે અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરીએ ટ્યુશનિયા શિક્ષકો માટે સ્કૂલોને કડક નિર્દેશ કરતો પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં કોઈપણ સ્કૂલમાં શિક્ષકો ટ્યુશન ન કરે તે જોવાની જવાબદારી જે તે સ્કૂલના આચાર્ય અને સંચાલકોની હોવાનું પણ જણાવ્યું છે. આ ઉપરાંત ટ્યુશનના કિસ્સાઓમાં ગ્રાન્ટેડ સ્કૂલની ગ્રાન્ટ કાપી તથા નોંધણી રદ કરવા સુધીના પગલાં લેવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. સ્કૂલમાં શિક્ષકોની ટ્યુશન રજિસ્ટરમાં દર મહિને એન્ટ્રી કરવા સહિતના પગલાં લેવા માટેની પણ સૂચના અપાઈ છે. આ ઉપરાંત અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળામાં ઓચિંતી તપાસ કરવા સહિતના પગલાં ભરવાની પણ તૈયારીઓ દર્શાવી છે. શાળામાં તપાસ સમયે રજિસ્ટરની ચકાસણી કરાશે. આવા શિક્ષકો જો ટ્યુશન કરતા હોવાનું જણાશે તો તેમની સામે પગલાં ભરવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. જોકે ડીઈઓની ચીમકી સામે શાળા સંચાલક મંડળમાં ભારે આક્રોશ છે.
તો ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના નિયમો અને વિનિયમોમાં એવી જોગવાઈ કરી છે કે શિક્ષક ખાનગી ટ્યુશન કરી શકે નહીં. હવે ભારત સરકારે પણ હમણાં એક કાયદો કર્યો કે 16 વર્ષથી નાની ઉંમરના બાળકને ખાનગી ટ્યુશન કરવા દેવું નહીં અને ખાનગી ટ્યુશન કરે તો તેની સામે શિક્ષાત્મક પગલાં ટ્યુશન કરનાર અને ટ્યુશન લેનાર બંને પર લેવાવા જોઈએ. હવે ડીઈઓ સાહેબે જે પરિપત્ર કર્યો અને એમાં એમણે લખ્યું કે જો તમે ધ્યાન નહીં આપો તો અમે ગ્રાન્ટ કાપીશું, શાળાની મંજૂરી લઈ લઈશું. શાળા સમય બાદ એ શું કરે છે એ તો અમારી કોઈ સંચાલકની જવાબદારી રહેતી જ નથી. એ જવાબદારી કાં તો સમાજની છે અને કાં તો જિલ્લા શિક્ષણાધિકારી કચેરી છે. એટલે કે ગુનો કરે એક અને એનો દંડ સંચાલકને આપવાનો જે વાત છે અને એ રીતે જે ધમકી આપવામાં આવે છે એનો અમે સખ્ત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.